બોટાદમાં હિન્દુ મુસ્લિમ એખલાસનું એક સુંદર મજાનું ઉદાહરણ સામે આવ્યું છે. એક મુસ્લિમ અગ્રણી દ્વારા હિન્દુઓને મહાકુંભમાં મોકલવા માટે ખાસ લક્ઝરી મોકલવામાં આવી છે. પ્રયાગ મહાકુંભમાં યાત્રાની આસ લગાવી બેઠેલા લોકો માટે બોટાદના એક મુસ્લિમ અગ્રણી દ્વારા યાત્રાનું આયોજન કરાયું છે. લક્ઝરી બસમાં 38 લોકો માટે વિનામૂલ્યે મુસાફરી, રહેવા, જમવા સહિતની તમામ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. ત્યારે શહેરીજનો આ એકતાના આયોજનને બિરદાવી રહ્યા છે. જી હા, હિન્દુ ધર્મના સદીના સૌથી મોટા મહાકુંભનું પ્રયાગરાજ ખાતે આયોજન થયું છે. તો કુંભ મેળા માટે 144 વર્ષે આવતા આ દુર્લભ ગ્રહણ નક્ષત્રની સ્થિતિથી ભારત વર્ષના કરોડો ધર્મપ્રેમી લોકો પ્રયાગરાજ પહોંચી ગંગામાં આસ્થાની ડૂબકી લગાવી છે તેવો અંદાજ લગાવવામાં આવેલો છે. ત્યારે અનેક લોકો આર્થિક સગવડતાના અભાવે આ મહાકુંભમાં જઈ શકતા નથી, તો ઓનલાઈન ટ્રેન કે બસમાં રિઝર્વેશન પણ ફૂલ થઈ ગયા છે, તો તમામ સરકારી વાહનોમાં બેઠક વ્યવસ્થા મળવી પણ હવે મુશ્કેલ બની રહી છે. તો બીજી તરફ યાત્રા કરવા ઈચ્છતા વ્યક્તિને 2થી 3 હજાર જેટલા વ્યક્તિદીઠ ખર્ચ પણ થાય છે. ત્યારે બોટાદમાંથી એક મુસ્લિમ અગ્રણી દિલાવરભાઈ હામિદ અને તેમના મિત્રો દ્વારા બોટાદમાંથી મહાકુંભમાં શાહી સ્નાન કરવા પ્રયાગ દર્શન અર્થે જવા ઈચ્છતા લોકોને પોતાના ખર્ચે મોકલવા માટે આયોજન કરવામાં આવ્યું છે.
દર વર્ષે મારા પપ્પાની તિથિ હોવાથી અવારનવાર કાંઈક ને કંઈક અમે કરતા હોઈએ છીએ, પણ આ વખતે માતાજી ધોબીના મેલડીમાં અખૂટ શ્રદ્ધા હોય અને એમના આશીર્વાદ અને બધા વડીલો અને મિત્રોના સહકારથી આ વખતે એવું આનંદ થાય છે કે બધા જે ન જઈ શકે એવા લોકોને પણ મહાકુંભનો લાભ મળે તે માટે આજે રેવાનગર સોસાયટી, પાળિયાદ રોડ, બોટાદથી બસનું આયોજન વિનામૂલ્યે કરવામાં આવેલું છે. અને બધાને જે સ્વર્ગસ્થો, જે મિત્રો, વડીલો, જે કાંઈ કોઈ પણ ગુજરી ગયા હોય એ બધાને આત્માને શાંતિ માટે એ માટે આજે આયોજન કરેલું છે.
દિલાવરભાઈ, આ જ્યારે આયોજન કર્યું ત્યારે વિચાર કેવી રીતે આવ્યો અને ખાસ કરીને જ્યારે બસ અહીંથી રવાના થઈ ત્યારે આનંદ ઉત્સાહ કેટલો હતો?
એમાં સુરેશભાઈ જોશી જસદણ, સબુકાકા, જસપાલભાઈ પરમાર, બધાને આ દર વર્ષે તો અલગ અલગ પ્રોગ્રામો હોય છે, પણ આ વખતે એમના જ સૂચનોથી કદાચ માતાજીની આ ઈચ્છા હશે તો આ વખતે આ કરવાનું મન થઈ ગયું.
આનંદ કેટલો હતો જ્યારે બસ રવાના થઈ
ખૂબ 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 ખૂબ.
આમ તો એક વાત છે, જે દિલાવરભાઈ છે, જે દિલાવર નામ છે, એ એમને સાત્વિક કરી બતાવ્યું છે. કારણ કે આજે અત્યારે જે બધાને જે કુંભ મેળામાં લઈ જાય છે, એક એમના વિચાર એવા આવવા, એમની ટીમના વિચાર જે લાવવા એ બહુ મહત્ત્વનું છે. કારણ કે અત્યારે આ 144મો પ્રયાગરાજમાં જે કુંભ સ્નાન છે એ બહુ મહત્ત્વનું છે. એમાં દિલાવરભાઈએ વિનામૂલ્ય જે આ તેમને જમવાની, ખાવા પીવાની, રહેવાની, અહીંથી જાય અને આવે ત્યાં સુધી તમામ સુવિધા કરી બતાવી. એ એક ખરેખર તો અમારી આગળ શબ્દ નથી. અને દિલાવરભાઈ જે માતાજી પ્રત્યે અને જે આ કુંભ સ્નાન પ્રત્યે એમને જે ભાવના બતાવી છે એ બહુ સરાહનીય છે. એટલે ખાસ કરી દિલાવરભાઈને એમનું નામ છે એ એમને શાશ્વત કરી બતાવ્યું છે.
મોન્ટુભાઈ, જ્યારે બસ રવાના જે થઈ રહી હતી તે સમયની ક્ષણ કેવી હતી?
હા, અરે એના શબ્દ કેમ કાઢવા, જે ન જઈએ કે એવા માણસો માટે જે આ બસ જઈ અને એમને જે ભાવના થઈ કે ઓહો હું કુંભ સ્નાનમાં જઈશ અને બધાને મોકલ્યું, દિલાવરભાઈની જે ભાવના હતી અને એમનો જે આનંદ ઉત્સાહ એમની ટીમનો હતો એના શબ્દો આપણી આગળ નથી. કારણ કે ઘણી જગ્યાએ ઘણું કરતા હોય છે પણ જે ભાવના છે એ દેખાઈ આવે છે. એટલે ખાસ કરી ભગવાન એમને મહાદેવ આ જે બધાને લઈ જાય છે એમના ખૂબ આશીર્વાદ મળે, ભગવાન એમને સહાય કરે અને આવા નવા કાર્ય કરતા રહે, એ જ અમારી પ્રેરણા અને આશીર્વાદ ભગવાનની આગળ પ્રાર્થના છે. જય માતાજી.
તો બોટાદ શહેર અને આસપાસના ગામડાઓમાંથી આવતા લોકોને એક લક્ઝરી બસમાં 38 જેટલા લોકોને વિનામૂલ્યે યાત્રા કરાવવા માટે પ્રયાગરાજ મહાકુંભ મેળામાં દર્શનાર્થે મોકલાયા છે. તમામની સુવિધાસભર બસમાં મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલાઓ, પુરુષો અઠવાડિયાના લગેજ સાથે યાત્રા કરવા તૈયાર થયા છે. તમામ યાત્રાળુઓને આયોજકો દ્વારા શાલ ઓઢાડી, પુષ્પહાર પહેરાવી સન્માનિત કરાયા હતા અને સુખરૂપ મુસાફરી માટે શુભેચ્છા પાઠવી હતી. તો યાત્રાળુઓ પણ પ્રયાગરાજ મહાકુંભમાં અમૃત સ્નાન માટે યાત્રાઓમાં જતા ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. બોટાદ શહેરના સામાજિક અગ્રણીઓ પણ આ હિન્દુ મુસ્લિમ એકતાની યાત્રાને ઉદાહરણરૂપ ગણાવી લોકો માટે પ્રેરણાત્મક કામગીરી હોવાનું જણાવી રહ્યા છે.
ગીતાબેન, આજે દિલાવર હમીદ દ્વારા એક મહાકુંભનું જે આયોજન છે, તમે પણ જઈ રહ્યા છો, કેટલો આનંદ છે?
આખો બહુ જ આનંદ છે. કેટલા દિવસ તમે એમ શોધમાં હતા બસમાં, પણ અમને કાંઈ બસના નંબર જ નથી લાગ્યો. અત્યારે અહીંયા મારા જમાઈએ છે ને કીધું કે અહીંયા બસ છે, એમાં જગ્યા છે, એટલે અમે સરસ રીતે એમાં અમને મહાકુંભ મેળાનું આયોજન કર્યું. અમને બહુ દિલાવરભાઈએ કર્યું ને અમને બહુ આનંદ થયો છે.
બેન, કોઈ પણ જાતનો ચાર્જ ચૂકવવાનો છે કે ફ્રી ઓફમાં સેવા છે આખી?
ના, હા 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 હા, બહુ બહુ આનંદ થશે.
મફતમાં જ છે ને આખી સેવા? આનંદ થશે ત્યાં જશો ત્યારે? ઈચ્છા કેટલી હતી?
હા, બહુ જ તે આ એમ પાર વગરની ઈચ્છા હતી, એમાં ધાર્યું નહોતું એવું થયું છે. કામ અમે અત્યારે તો બહેનોમાં તો હા 35થી 40 ને બહેનો 25 બહેનો છીએ.
અને અંદાજે કેટલા લોકો જશો તમે? 35થી 40. આનંદ છે જવા માટે?
બહુ જ આનંદ છે, એટલે બહુ જ તે અપેક્ષા હતી નહોતી ને એ પણ દિલાવરભાઈએ બધાને સરસ રીતે કુંભ મેળાનું આયોજન કરી દીધું.
અપેક્ષા હતી કે જશો?
આયોજકો દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવાયું હતું કે બોટાદના વડીલોના મોક્ષાર્થે ગંગામાં ડૂબકી લગાવવા લોકો પ્રયાગ જતા હોય છે, જ્યારે આ મહાકુંભમાં આયોજનમાં અમૃત સ્નાન સાથે પિતૃઓનો મોક્ષ થાય તેવી પણ પ્રાર્થના કરવામાં આવે છે. તો દિલાવરભાઈ દ્વારા હિન્દુ ધર્મના લોકોને યાત્રા માટે મોકલી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તમામ ધર્મના લોકો માટે આ એક પ્રેરણારૂપ ઘટના છે તેવું જણાવ્યું છે.
સુરેશભાઈ જોશી છે ને મારું વતન જસદણ છે.
સુરેશભાઈ, દિલાવરભાઈ દ્વારા એક ધાર્મિક અને આધ્યાત્મિક કામ કે પ્રયાગરાજ ખાતે કુંભ મેળામાં આજ લોકોને ફ્રી ઓફ સેવા, તમને કેવું લાગ્યું ને કેવી રીતે જોશો?
સાહેબ, અત્યારે કુંભના મેળાનો માહોલ આખા હિન્દુસ્તાનમાં છે અને જસદણમાં હોય, બોટાદમાં હોય, સ્વાભાવિક છે, પરંતુ આ પ્રવાસ અનોખો છે. એના માટે હું તમને કહું કે હિન્દુનું આસ્તિક ધર્મનું, આ બધા સમાજનું આસ્તિક છે કુંભનો મેળો, પણ એક વોરા ખોજા સમાજ દ્વારા હિન્દુ સમાજના લોકોને કુંભના મેળામાં મોકલવા એ બહુ મોટી બાબત છે અને આ મેસેજ કોમી એકતાનો આખા દેશમાં જ આવવો જોઈએ, કારણ કે પોતે ખોજા સમાજમાંથી છતાં હિન્દુ સમાજના આજે ચિંતા કરી જે લોકો ન જઈ શકે, જે આર્થિક રીતે નબળા હોય, એ બધાને મદદ કરી અને એક આખા હિન્દુસ્તાનને મેસેજ આપ્યો છે દિલાવરભાઈએ કે હિન્દુસ્તાનમાં બધા એક જ છે એમ.
કેટલો આનંદ થાય?
સાહેબ, એની શું વર્ણન કરવું યાર. આ દિલાવરભાઈ જેવું એનું નામ છે એવા જ એના ગુણ છે અને ખરેખર અમારી પાસે શબ્દો નથી આ વ્યક્તિ માટે. અહીંયા તો કરે છે. જસદણમાં સાહેબ કોવિડ સેન્ટર જ્યારે અમે શરૂ કર્યું ત્યારે દિલાવરભાઈએ ખૂબ જ આર્થિક બહુ મોટી મદદ કરી હતી, એટલે જેવું એવું નામ છે એવા જ એના ગુણ છે.
કેટલા જણા જઈ રહ્યા છે કુંભ મેળામાં?
સાહેબ, અહીંથી બે બસો છે અને એક બસ તો દિલાવરભાઈએ, તમને કોઈને ખ્યાલ નહીં હોય, 5 દિવસ પહેલાં અમદાવાદથી રવાના કરી દીધી હતી વિના મૂલ્યે અને આજે અહીંથી બોટાદથી 38 જણાને.